નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં મોટો કડાકો બોલી ગયો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું હવે સતત ધીમી ગતિએ સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. જ્યાં મિત્રો, વાત કરીએ તો ઘણા બધા મિત્રો સતત રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે તો સોના ચાંદીની ખરીદી કરી લઈએ, તો મોટો ધમાકો થવાનો છે. તો જેની માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલના આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં મોટો ખેલ. જી હા મિત્રો, વાત કરીએ તો મોટો સોનાની કિંમતોમાં ધમાકો થવાનો છે. જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની સાથે જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કયા સમયે કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયો દ્વારા મેળવવાના છીએ. સૌપ્રથમ તો વાત કરી લઈએ તો સોના ચાંદીના દાગીના ક્યારે સસ્તા થશે. જ્યારે સોનાના દાગીનાના ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું આજે 11,465માં, જ્યારે 10 ગ્રામ 1,14,650માં, જ્યારે 100 ગ્રામ સોનું પણ અત્યારે સતત વધીને ઘટાડા બાદ જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મિત્રો, 24 કેરેટ સોનામાં પણ સતત વધારા બાદ હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 24 કેરેટ સોનામાં સ્થિરતા જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ સોનું 12,508માં, તેવી જ રીતે 10 ગ્રામ સોનાના ભાવ અને 100 ગ્રામ સોનું પણ 12,50,000 સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીની બજારમાં હલચલ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 169માં, જ્યારે 10 ગ્રામ 1690માં, જ્યારે 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદી પણ 1,69,000ની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો સોનાની બજારમાં ફરીથી હવે હલચલ જોવા મળી રહી છે. જ્યારે રોકાણકારો માટે સોનું હંમેશા સુરક્ષિત ઓપ્શન ગણાય છે અને દરરોજ તેના ભાવમાં થતો ફેરફાર જે છે એ સોનાના ભાવમાં ફેરફાર જ્યારે જોવા મળે છે ત્યારે લોકોનું ધ્યાન ખેંચતું હોય છે. તો હાલ દેશભરમાં 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવમાં થોડા ઘણા ફેરફારો જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો, આજની વાત કરીએ તો આજે પણ બજાર ખુલતાની સાથે સોનાના ભાવ જે છે એ ઘટાડા તરફ જતા જોવા મળી રહ્યા છે. તો આપ બધા જ જાણો છો કે હવે લગ્નની મોસમ જ શરૂ થવા જઈ રહી છે.
અને લગ્નની મોસમમાં સૌથી વધારે લોકો જે છે એ સોના ચાંદીના ઘરેણા બનાવતા હોય છે. તો મિત્રો, સોનાના ભાવમાં દરરોજ થતા નાના મોટા ફેરફારો રોકાણકારો માટે મહત્વ રાખે છે. જો તમે લાંબા ગાળાના ઇન્વેસ્ટમેન્ટ માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે રોજબરોજની ચકાસણી કરવી જોઈએ, તો જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જી હા મિત્રો, વાત કરી લઈએ સોનું ક્યારે હવે સસ્તું થશે, તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જ્યારે યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે, જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીની અંદર જ્યારે તેજી જોવા મળે છે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળતું હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર જો હવે આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન ટાણે સોનાની માંગ વધતી જોવા મળે તો હજુ પણ સોનાના દાગીના મોંઘા થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જે આ મિત્રો, હાલ અત્યાર સુધીની વાત કરીએ તો ઘટીને કેટલે પહોંચી ગયા સોનાના ભાવ. જી હા મિત્રો, વાત કરીએ તો 2025ની શરૂઆતથી અત્યાર સુધી સોનાની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી હતી અને સોનાના ભાવમાં 45%થી પણ વધુનો વધારો જોવા મળી રહ્યો હતો. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં ભારે ઘટાડો નોંધાયો છે. જી હા મિત્રો, દિવાળી બાદથી લઈને અત્યાર સુધી સતત સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું પણ જોવા મળી રહ્યું હતું. તો જો તમે હવે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં અત્યારે સારો એવો ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે અમેરિકામાં ડિસેમ્બરમાં જો વ્યાજ દરોમાં કાપની આશા ઘટવાથી આમ બન્યું, પરંતુ વાયદા બજાર અને રિટેલ બજારમાં જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે. જે સોનાની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી હતી અને જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનાની બજાર સતત દિવસે ને દિવસે ક્રેશ થતી પણ જોવા મળી રહી છે. તો આ જોઈને શેર માર્કેટના રોકાણકારો, નિફ્ટીના રોકાણકારો, જેઓ લોકોએ સોનાની કિંમતોમાં રોકાણ કરી લીધું હતું એ લોકો પોતાનું પ્રોફિટ મેળવવા માટે સતત સોનાનું સેલિંગ કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ ઘટી રહી છે. અને જો આવી જ રીતે સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોના ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો જોવા પણ મળતો હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા કારોબારી દિવસના દરમિયાન સોના ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળ્યો, જ્યારે અમેરિકામાં ફેડ રિઝર્વના અધિકારીઓ તરફથી ડિસેમ્બરમાં રેટ કટની આશા ઘટી ગઈ છે. તો આ કારણે વૈશ્વિક સ્તરે પણ સોનાના ભાવમાં ભારે કડાકો જોવા મળ્યો છે અને વાયદા બજારમાં સોનાના ભાવમાં 2% સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ બજાર અનુસાર પણ સોના ચાંદી ઘટી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો જ્યારે એમસીએક્સ સિલ્વર ડિસેમ્બરમાં અત્યારે 4.27%ના ઘટાડા બાદ સોના ચાંદી જે છે એ સતત સસ્તા થતા પણ જોવા મળી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં સોનાની ખરીદી માટે રાહ જોવી જોઈએ. જો કે હાલ ગોલ્ડના ભાવમાં ઘટાડા બાદ ખરીદી કરવા ઈચ્છતા લોકોને થોડી રાહત જરૂર મળી રહી છે અને ભારતમાં ફરી હવે લગ્નગાળો પણ શરૂ થઈ ગયો છે. તો આવા સોનાના ભાવમાં જો તમે ગ્રાહકો રાહતના સમાચાર વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દિવાળી બાદ ભારતીય બજારોમાં ફિઝિકલ ગોલ્ડની ખરીદીમાં ઘટાડો જોવા મળ્યો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હજુ પણ સૌથી કિંમતી ધાતુ સોનામાં આગામી દિવસોમાં હજુ 2026 સુધીમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના ચાંદીની બજાર ધદામ થતી જોવા મળી રહી છે અને અચાનકથી જે સોનું દિવસે ને દિવસે વધી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો હવે સૌથી મહત્વના સવાલોની વાત કરીએ તો લોકો સતત સવાલ કરી રહ્યા છે કે રોકાણ કરવા માટે સોનું અત્યારે ખરીદી લેવું જોઈએ કે પછી રાહ જોવી જોઈએ? તો સૌપ્રથમ તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે લાંબા ગાળાના રોકાણ કરવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો ત્યારબાદના સવાલોની વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન માટે સોનું ખરીદી લેવું જોઈએ કે હજુ પણ રાહ જોવી જોઈએ? જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ હજુ પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે લગ્ન પ્રસંગ માટે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોમાં ઘટાડો મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો ત્યારબાદના અગત્યના સમાચારોની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો શેના કારણે થતો હોય છે, સોનાની કિંમતોમાં વધારો પણ શેના કારણે થતો હોય છે? અને સૌથી મહત્વના સવાલોની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં કઈ કઈ બાબતોની અસર થતી હોય છે જેના કારણે સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે? તો સંપૂર્ણ સવાલોના જવાબની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે, દાખલા તરીકે વાત કરીએ તો શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારોમાં સોનાની ખરીદી. જ્યારે હાલ વાત કરીએ તો જ્યારે શેર માર્કેટમાં તેજી જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં લોકો રોકાણ છોડી અને શેર માર્કેટમાં વળતા હોય છે, જેની સાથે નિફ્ટીમાં પણ તેવી જ રીતે જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ લગ્નગાળાની મોસમ આવતી હોય છે ત્યારે સોનાની માંગ વધતી હોય છે. તો જ્યારે સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે પણ સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. તો હવે જેની સાથે વાત કરી લઈએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ ભારે ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ધીમી ગતિએ ઘટાડો જોવા મળે છતાં પણ 2026 સુધીમાં ભારે ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો તમારા મતે શું હોવા જોઈએ સોના ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને હાલ કિંમતી ધાતુઓમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા રહીશું.